Ahmedabad ના વસ્ત્રાલ વિસ્તારમાં એક ખાનગી ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની, જે બાદ નજીકના અન્ય ગોડાઉનમાં પણ આગ ફેલાઈ. આ ઘટનામાં તન્મન ભાજીપાઉ હોટલની સામે આવેલા ગોડાઉનમાં બની હતી. આગની જાણ થતાં ફાયર વિભાગની 5 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરી. ફાયર વિભાગના પ્રયાસોથી આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો. સદનસીબે આ ઘટનામાં હાલ સુધી કોઈ જાનહાનિના અહેવાલ નથી. આગ લાગવાનું કારણ સ્પષ્ટ થયું નથી. ફાયર વિભાગની 5 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો. આજ અંગે વધુ વાત કરીશું. વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, Ahmedabad ના વસ્ત્રાલમાં આગનો બનાવ, ઘટના અંગે માહિતી આપશો?
બિલકુલથી અન્વી, કે ગત મોડી રાત્રિએ વસ્ત્રાલ વિસ્તારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી, જે સંદર્ભે ખાનગી ગોડાઉનમાં આ આગ લાગી હતી ને ત્યારબાદ ગોડાઉનના આસપાસનો જે દુકાનો હતી તેની અંદર પણ આગ પ્રસરવા પામી હતી. ફાયર વિભાગને કોલ મળતાની સાથે 4થી વધુ ગાડીઓ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચી ચૂકી હતી. વિગતવાર જો વાત કરવામાં આવે અન્વી, તો તન્મન ભાજીપાવ હોટલ નામની જે હોટલ હતી તેની અપોઝિટ સાઈડ એટલે કે સામેની સાઈડ આ ગોડાઉન આવેલું હતું ને તે ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. ફાયર વિભાગ દ્વારા મોડી રાત્રિએ જ ખૂબ મોટી જહેમત બાદ આગને કાબુમાં લેવામાં આવી હતી. કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ જે પ્લાસ્ટિકના જે વેપારીઓ હોય છે તેમના દ્વારા હંગામી ધોરણે આ સ્ટોલ ઉભા કરવામાં આવ્યા હતા અને તે સ્ટોલની અંદર આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. ફાયર વિભાગ દ્વારા એ પણ તપાસ કરવામાં આવી રહી છે કે હંગામી ધોરણે જે આ સ્ટોલ ઉભા કરાયા હતા ગોડાઉન તરીકે તે કોની પરમિશનથી કરવામાં આવ્યા હતા, તેની સાથે સાથે ફાયર સેફ્ટીના જે નોર્મ્સ હોય છે તેનું પાલન કરવામાં આવ્યું હતું કે નતું આવ્યું તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ અવારનવાર શહેરની અંદર હવે જે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ને ત્યારબાદ શહેરમાં અગાઉ પણ અનેક આગના બનાવો સામે આવ્યા હતા, ત્યારે ફરી એક વખત આ આગનો બનાવ સામે આવ્યો છે. તે સંદર્ભે હાલ ફાયર વિભાગ દ્વારા અલગ અલગ તપાસ હાથ ધરવામાં આવી છે. કયા કારણોસર આગ લાગી હતી તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
આભાર માહિતી આપવા માટે.